Vadodara માં એસઓજીની મોટી કાર્યવાહી, બે પોઈન્ટ છવ્વીસ લાખનું હિરોઈન જપ્ત, એક ઇસમ રંગે હાથે ઝડપાયો. વડોદરા શહેરના છાણી રોડ પર આવેલા ભારત પેટ્રોલ પંપની સામે ખુલ્લા ગ્રાઉન્ડમાં એસઓજી ટીમે ચોક્કસ બાતમીના આધારે રેડ કરી મોટી સફળતા મેળવી છે. રેડ દરમિયાન હરજિંદરસિંહ ઉર્ફે બોબી સરદાર નામનો ઈસમ અગિયાર ગ્રામ ત્રણસો વીસ મિલીગ્રામ હિરોઈન સાથે રંગે હાથે ઝડપાયો, જેની બજાર કિંમત રૂપિયા બે લાખ છવ્વીસ હજાર ચારસો જેટલી થાય છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે આરોપી દરરોજ ડ્રાઈવરોને હિરોઈનની પડીકીઓ વેચતો હતો. પોલીસે તેના પાસેથી એક મોબાઈલ ફોન અને રૂપિયા ત્રણ હજાર ત્રણસો રોકડ મિલાવી કુલ રૂપિયા બે લાખ ચોત્રીસ હજાર સાતસોનો મુદ્દામાલ કબજે કર્યો. આ બનાવે છાણી પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધાયો છે. આરોપીનો સાથીદાર ગરદયાલ સિંઘ પંજાબનો વતની હાલ વોન્ટેડ છે અને તેની શોધખોળ તેજ કરવામાં આવી છે.